વલસાડના વાપી એક્સટેન્શન વિસ્તારમાં કામદારોએ એક થઈને આલોક ઇન્ડસ્ટ્રીઝ સામે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. ઘણા સમયથી કામદારો ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, જેમાં પગાર કાપ, અસુરક્ષિત કાર્યસ્થળો અને મેનેજમેન્ટના અતિરેક અને દુર્વ્યવહારનો સમાવેશ થાય છે. વારંવાર ફરિયાદો કરવા છતાં મુદ્દાઓનું નિરાકરણ ન આવવાને કારણે કામદારોનો ગુસ્સો વધ્યો. અંતે સેંકડો કામદારોને પોતાનો વિરોધ નોંધાવવા માટે રસ્તા પર ઉતરવાની ફરજ પડી હતી. વિરોધ સ્થળ પર વાતાવરણ અત્યંત તંગ હતું, પરંતુ શિસ્તબદ્ધ હતું. કામદારોએ તેમના પરિવારોની આર્થિક પરિસ્થિતિ, તેમની દુર્દશા, સમયસર વેતનનો અભાવ અને તેમની અન્યાયી બરતરફી શેર કરી. ઘણી મહિલા કામદારોએ પણ ફેક્ટરીમાં વર્તન અને સલામતી અંગે ગંભીર બેદરકારીની ફરિયાદ કરી. દરમિયાન, વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ ઘટનાસ્થળે પહોંચ્યા અને કામદારોને પ્રોત્સાહન આપ્યું હતું. તેમણે સૌપ્રથમ કામદારોની ફરિયાદો ધ્યાનથી સાંભળી અને પરિસ્થિતિનું સાચું સ્વરૂપ સમજ્યું. ત્યારબાદ તેમણે કંપની મેનેજમેન્ટ અને શ્રમ નિરીક્ષકોને કડક ચેતવણી આપી. કામદારોના હકનું વેતન સંપૂર્ણ અને સમયસર ચૂકવવામાં આવે, કોઈપણ પ્રકારનું માનસિક કે શારીરિક શોષણ સહન કરવામાં આવશે નહીં અને ગેરકાયદેસર રીતે બરતરફ કરાયેલા કામદારોને તાત્કાલિક પુનઃસ્થાપિત કરવામાં આવે. તેમણે એમ પણ કહ્યું કે કામદારો ઉદ્યોગોની કરોડરજ્જુ છે અને કંપનીઓ ફક્ત નફા ખાતર તેમના અધિકારોને અવગણી શકે નહીં. અનંત પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે જો મેનેજમેન્ટ તાત્કાલિક પગલાં નહીં લે તો તેઓ પોતે આ મુદ્દો ઉચ્ચ સ્તરે ઉઠાવશે અને આંદોલનનો વિસ્તાર કરવામાં આવશે.
વલસાડ જિલ્લાના વાપી ઉદ્યોગ નગરમાં કામદારોનું શોષણ થઈ રહ્યું છે. કામદારોને વર્ષોથી કામ કરી રહ્યા છતાં પણ એમનો પગાર ધોરણ વધારવામાં આવતો નથી. આકસ્મિક મૃત્યુ થાય અથવા જાનહાનિ થાય અથવા અકસ્માતે હાથ પગ તૂટી જાય, એના માટેનું કોઈ પણ વળતર માટેની વાત નથી. અને કોઈક વર્કર અવાજ ઉઠાવવા જાય શોષણ મુદ્દે તો એમને કાઢી નાખવામાં આવે છે. એવું આજે વાપીના આલોક ઇન્ડસ્ટ્રીમાં થયું છે. અને અમે લેબર ઓફિસરને અઠવાડિયા પહેલા એક આવેદનપત્ર આપેલું હતું, અમારી માંગણીનું આવેદનપત્ર આપેલું હતું, પરંતુ આજ સુધી એનો જવાબ આપ્યો નથી. અમે આ કંપનીની બહાર વર્કરો સાથે, કોંગ્રેસ સમિતિ સાથે બેઠા છે, ત્યારે જો અમને આવીને મુદ્દાસરની અમારી માંગણીઓ સ્વીકારવામાં આવશે તો અમે અમારું આંદોલન પૂરું કરી શકું. જો એમને હજુ વિચારવાનો સમય નહીં હોય તો અમે સમય આપવા પણ તૈયાર છે, પરંતુ અમારી મુખ્ય ત્રણ માંગણી જે છે, ત્રણ માંગણી સ્વીકારવામાં આવશે નહીં તો અમે અમારું આંદોલન ચાલુ રાખીશું. અંદર પણ જેટલા વર્કરો કામ કરી રહ્યા છે એ પણ અહીં આવવા માંગે છે અને એને આવવા માટે કોઈ રોકી નહીં શકે.
અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે એક રસ્તો ખુલ્લો રાખીને બેઠા છે અને અમે અહીંના મેનેજમેન્ટ, એચઆર અને જે માલિક કે કોઈ પણ હોય, અમે એની વાત સાંભળશું અને અમે એ આવે ત્યાં સુધી રાહ પણ જોવા માટે તૈયાર છે. અમારું આંદોલન વર્કરોના શોષણ અને અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવાનું છે. અમે છેલ્લા શ્વાસ સુધી વર્કરોની સાથે છે.
કઈ કઈ મુખ્ય
અમારી પહેલી મુખ્ય માંગણી છે કે 10-12 વર્ષથી કામ કરતા લોકોનો પગાર 15,000 કરતા વધારે નથી. ત્યારે બીજી માંગણી એવી છે કે અહીંયા કઈ અકસ્માત થાય, કોઈને જાનહાનિ થાય, કોઈનું અકસ્માતમાં હાથપગ તૂટી જાય તો એને પૂરું વળતર આપવામાં આવે અને લગભગ 20એક જેટલા વર્કરોને અવાજ ઉઠાવવાના વિરોધમાં કાઢી મૂકવામાં આવ્યા છે, એમને પાછા લેવામાં આવે. આ અમારી મુખ્ય માંગણી છે.
એવું કહેવામાં આવે છે કે અમુક કેસો કોર્ટમાં છે, એના લીધે બધું.